એમાં વારા તારાની વાત નથી. ઘણા એમ ઘણા બહેનો કહે ને કે અમારે પુરુષની સમોવડી થવું છે, લેવલ ઘટે. પુરુષની તાકાત નથી કે આ દેશની જગદંબાની સમોવડો થઈ શકે, કોઈની તાકાત નથી સાહેબ. શું કામ? માં દેવકી વગર કૃષ્ણ ન મળે, જનેતા વગર ઉગો હોનબાઈ જેવા ઉગો ન મળે. તમે કલ્પના તો કરો, દેવાયત બોદરે તો હુકમ કરી નાખ્યો તો જાઓ, જેને ઉછેરીને મોટો કરી છે નવઘણને મોકલી દેજો અને રાહ રાખીને વાત કરજો, એટલી જ વાત હતી ને સાહેબ. થડક ઉથડક અહીંયા થતું હતું દેવાયત બોદરને, કેમ થશે, સમજાશે કેમ થશે? પણ કહેવા ગયો એ માનું હૈયું કે જેદી કેવું બન્યું છે. અમારા રાવત બાપુએ તો દેવાય તાતાના ઘરના હોનબાઈ માને માં પાર્વતીની જોડે મૂકી દીધા છે કે હે આયરાણી, હે ભગવતી, તું કેવડી મહાન છો. ભગવાન શિવે ગણપતિનું મસ્તક શિરસેદ કર્યું તેથી માં પાર્વતી ધીરજ મૂકી દીધી હતી. માં પાર્વતી તેથી એટલું બોલ્યા હતા કે જે બન્યું હોય તે મારા દીકરાને હજેવન કરો, નહીતર બ્રહ્માંડનો કોળિયો કરી નાખીશ. તેથી શિવ ધ્રુજી ગયા હતા અને બ્રહ્મા અને વિષ્ણુને મળ્યા અવાજ કરવા, વિષ્ણુ જટ જાઓ, જે હામો મળે એનું માથું લાવો, પણ આને હજેવન કરો. પણ રાવત બાપુએ તો એવું કીધેલું, ધન છે આયરાણી તને, જેમ પાર્વતીના પતિએ એના દીકરાનું મસ્તક કાપ્યું એમ આયરાણીના પતિએ એના દીકરાનું મસ્તક કૈલાસથી લઈને ગીરના નેહડા સુધી, આડીદર બોડીદર સુધી એમ કહેવાય કવિએ હરખાવી દીધું કે હે ભગવતી, હે આયરાણી, જેવી રીતે શિવ મહાદેવ પોતે પોતાના દીકરાનું મસ્તક શિરછેદ કર્યું તો પાર્વતીજી ધીરજ ન રાખી શક્યા અને મહાદેવને કહી દીધું તમે જે હો જે કરો તે મારો દીકરો હજેવન કરો. પણ રાવત બાપુ તેથી લખ્યું છે, હે માં, હે આયરાણી. મિત્રો થોડી ઘટના તો જુઓ તમે. માણસોએ કીધું હશે ચોરે બોલાવે છે, અને એક જ પથારીમાં, એક જ ખાટલામાં ઉગો ને નવઘણ બે હુતા હતા. એ ધન્ય છે મારી માને, દીકરાને જગાડ્યો, ઉગા બેટા ઉભો થતો, તાર બાપુ બોલાવે. અને નવઘણ સહેજ હવળે ને તો અવાજ કરતા બંધ થઈ જાય. અને પેટના દીકરાને જેદી જગાડી, નવરાવી, નવા કપડા પહેરાવ્યા, માથે નાની પાગ બાંધી, ભેટે નાની કટાર બાંધી. અને માનો પ્રેમ તો જોઈ લેજો મિત્રો, પોતાની મસેથી લઈ થોડીક મસ આંજણ થોડુંક આંખેથી લઈ અને ધીમે ધીમે ઉગાને ટીલું કર્યો.
નકર ખબર છે કે પાછો નથી આવવાનો, છતાં માનો પ્રેમ જોગ મારા દીકરાને કોઈ નજર ન લાગી જાય એવો રૂડો રૂપાળો કરી અને માણસોને કીધું કે લ્યો લેતા જા. સાહેબ નવઘણ બોલ્યો છે, જાગીને આવ્યો, માં મારે જવું, ભાઈને કેમ જવા દો? ના બેટા, તારે મારે હારે જવાનું છે, ભાઈ બાપુ હારે જાય છે. અને હવે ઉગો કહે છે કે માં ભાઈ ભાઈને નથી આપ કે ના ઉગા એક વાત કહું બેટા, તારે ભાઈ બનીને જવાનું છે. આજે એટલી ટકોર દીકરાને કરી દે અને એ જ માણસો જેથી લઈને આવતા હતા અને દેવાયત બોદરે જ્યાં પોતાના પડેલા દીકરાને દુશ્મનોના હાથમાં લઈને આવતો જોયો અને જ્યાં ઉગાને જોઈ ગયા અને તેથી દેવાયત બોદરે કીધું ધન્ય છે આયરાણી, તે તે મારા ખોરડાને ઉજળું કરી દેખાડ્યું. બે ડગલા આગળ આવીને ઉગાનું બાવડું પકડી અને કીધું કે લ્યો દરબાર, લ્યો તમારો દુશ્મન. અને પાંચ વર્ષના સાત વર્ષના દીકરાને પૂછવું છે, શું નામ છે તારું? તેથી કહેવાય ગયો આયરના દીકરાએ મૂછ નહોતી મોઢે, હજી સાત વર્ષનો જ હતો તો એ ખુમારેથી બોલ્યો છો, મારું નામ નવઘણ છે. પરિવારની ટકોર જે સમજી જાય, નહીંતર ના ખ્યા ખ્યાઈ થતી હતી, વાતો થતી, લ્યો આ દુશ્મન હોય તો કાપી નાખો માથું. એ ઉગો નહોતો સાંભળતો, એ સાંભળતો હતો. લ્યો દેવાયત હતા, તમારો દીકરો ન હોય અને દુશ્મન જ હોય તો વાઢી નાખો માથું. તેથી સાહેબ ઉગાએ ઈશારો કર્યો હતો બાપને, ઊંધું ખોઈ ગયો, હું માથું ઝુકાવીને. હું કામ કે મારી આંખ મારા બાપ ઉપર જાય તો મારા બાપનો હાથ ધ્રુજી જાય અને ઘા હરખો નહીં થાય તો. અને તેથી ઉગો હેઠું માથું કરીને એટલું કીધું કે આયર મુજાસો છું, હું આયરાણીનું ધાવણ ધાવીને મોટો થયો છું, કરો ઘા અને તમારો આશરા ધર્મ પાળી લ્યો. સાહેબ મારો કહેવાનો અર્થ ઈ છે, દીકરી હાથ વર્ષનો છોકરો ઓહલાવીને ઉભો રહ્યો, એ મારા બાપા ખોટું કહે છે, ભાઈ તો એ ઘરે હું તો આખું હેઠું પડી જાય. વાત આ એ માટે કરું કે હાલવા શીખો ને સમજણા થાવ ને ત્યાંથી લઈને મરો ત્યાં સુધી એ જિંદગીમાં ન ભૂલતા કે તમે કોણ છો, એ તમારે કેમ જીવાય એ. સાહેબ હા, આજે દ્વારકાના ધામમાં આવ્યા છો એવી પ્રતિજ્ઞા લેજો કે અમે હપીને રહેશું. હપ છે જ, આ હપ દેખાડે છે ને બધાને. આજે એટલી હાજરી જે છે એ બધાનો હપ દેખાડે, આનાથી અનેક ગણો પ્રેમ વધે, ભાવ વધે. અને તમે ભેગા થાઓ ને એટલે ભગવાન આવશે ભાઈ, ભેગા થાઓ એટલે ભગવાન આવે. આવી રીતે એકવાર લોખંડનું સંમેલન ભેગું થયું હતું સાહેબ, લોખંડનું સંમેલન, લોખંડ નહીં નાચ તો હોય જ ને. હા, માલદેવભાઈ, એક બે વાત મારે જે હજી સુદામાની વાત તો કરવાની બાકી છે. એક ટુકડો યાદ આવ્યો એટલે કહું, મને જડ્યું તાંદુલ ક્યાંથી પોટલી છે આવ્યું છે, એટલે હું બધી વાતો કરવાનો છું. અને હવે કાંઈ જો હાવ નિરાત જ છે, રાસ તો હવારે છે, બરાબર, અને બધા અહીંયા સામું આવી રીતે જાગરણ કરવાનો સમય આવ્યો છે. એટલે મોજથી આજ તમને હસાવાય છે, સારી વાતો કર, આપણે સારું જ કરીએ છીએ, રોજ સારી જ વાતો કરું છું હું તો યાર. પણ લોખંડની વાત કરતો, લોખંડની નાત તો હોય જ ને, એનો સમાજ, એનો પ્રમુખ ભગાભાઈ, નાતનો પ્રમુખ છે ઘણ, પ્રમુખ ઘણ જેવો જ હોવો જોઈએ. બરાબર બરાબર સાહેબ, બરાબર. એટલે નાતે એનું સંમેલન કર્યું. હવે એની અંદર તે બધા સમાજમાં ઈંગલુન, હાણેશ્યુન, શીણિયુન, કાતરુન, આ અલગ અલગ બધા સમાજના નાત એક જ, પણ પછી કોઈ આમ ભમર ને એવી રીતે એમ અટકો હોય ને બધી, એમાં કાતર ને હાણશીન શીણાન આખી નાઈટ ટૂંકમાં આવી. એટલે પ્રસ્તાવના મૂકી કે નાઈટને ભેગું થવાનું કારણ શું છે, ઓચિતા ભેગા કરવાનું કારણ શું છે? એટલે ઘણે કીધું ઘણે કીધું કે આપણી નાઈટમાં અંદરો અંદર બહુ કાપકૂપ ચાલે છે. જો આ યજ્ઞનો મોટો કુંડ કર્યો છે, ઈ ઈ યજ્ઞ કુંડમાં આપણે પડવાનું છે અગ્નિમાં, અને બધાએ પોતાના આકાર ભૂલી અને એક બનવાનું છે. હું કલાકાર છું ને આ બોલો છે નહીં નહીં, અહીંયા બધા હરખા. આપણે બધાએ ખોટા આકાર લઈ લીધા છે, એ અગ્નિમાં જઈ અને આપણે પડવાનું છે, એમાં ઓગળી જવાનું છે અને બધાએ એક બનવાનું છે. એટલે એક જણાએ કીધું કે એ તો જે પણ એવા હોય એને ને કે એને એને જ. એટલે પહેલું જ વહેલું કાતરબેનને બોલાવે, હે કાતર, હાલ ખાબે, તું એકના બે જ કટકા જ કરીશો. તો કાતર કે પ્રમુખ સાહેબ બોલવામાં ધ્યાન રાખજો, હું કાંઈ નાયત ને નથી કાપતી, પણ કરી તો કાપવાનું ને, ખાબે. કાતર ખાબકી. હે શીણી, તું ખાબે, તું એકના બે જ કરશો. કાતર કે તમે સાંભળજો, માન્ય અધ્યક્ષશ્રી આપના માધ્યમથી કહેવા માંગુ છું, મને હાણસી પકડી રાખે છે ને તમારો ભાઈ છે ને હથોડો એ માથે પડે પછી હું કાપું છું. બોલો હથોડા ને ખાબે હથોડા, હથોડો દોડીને પડી ગયો. હાણસી કે આપણે બોલવાનું છે જ નહીં, ખાબકો જ તે.
પછી શીણી ખાબકે. બહુ લાંબુ છે, ટૂંકું લઈ લઉં. છેલ્લે સોય અને સુયાને પતિ પત્ની બેયને બોલાવે. બોલા મેં શીણો હતો જ ભેગો, કઈ શીણી એકલી નહોતી. આ બધું કોઈ દી એકલા થતું જ નથી કાંઈ. ભાભો હોય તો ડોશી હોય જ, ડોશી ન હોય તો ભાભો છો જ ન હોય. હાવણી હોય એટલે હાવણો હોય જ, કીટલી હોય એટલે કીટલો હોય જ, તપેલી હોય એટલે તપેલો હોય જ. ટોપ, હા, સિંગલ હોય જ નહીં કાંઈ. આજે અમે ગાઈએ છીએ, આ તમને એમ લાગે આમાં બધું હોય જ. જુઓ તમને કહું, આ ઈ આ આપણે આપણે ધોરા જેવા હોય. તું કહેતા બેટા ઈ ઈ આપણે એને નરખર કહેવામાં આવે. સુરમાં હાવણ અને હાવણીમાં કેટલો ભેદ. એમ બેનું તમે હાવણીને કેવી હાસ હોય, રૂમ વાળશે, રસોડું વાળશે, વધી વધી ઓસરી અને વધી વધી બે પગથિયા, પગથિયાની પાછી વળશે અને હાશવીને મૂકી દે ફળિયામાં. હાવણા ફળિયું વાળે, ગમાણ વાળે, કોકની હેરી વાળ જાવે અને ઊંધે કાંઈ ગમાણમાં પીડ્યો હોય અને એમાંય ઢીલો થાય તો ઊંધો ઠપકારે ખમ ખમ કરી. કોઈ દી હાવણીને એ કેવી રીતે ઠપકારી ન હોય. ટૂંકમાં તમામ હતા એ બધા અગ્નિકુંડમાં પડ્યા અને છેલ્લે ઘણ પણ પડ્યો અને તમામ લોખંડ પીગળ્યું. અને તમને પગે લાગીને કહું બાપ, જ્યાં સુધી અંદરથી નહીં પીગળો ત્યાં સુધી એક નહીં થઈ શકો. પીડા એક કરી દેશે, પીડા એક કરે છે. અને મૂળભાઈ સાહેબ બન્યું એવું, એ તમામ લોખંડ પીગળી ગયું, પોતાના આકાર મૂકી દીધા અને એનો થંભ બન્યો. અને એકતાનો થંભ જ્યારે થયો અને એ હરણા કસે ધગાયો અને પછી પ્રહલાદને કીધું કે લે બત ભર, એક થશો અને પછી આવી કૃષ્ણની ભક્તિ ફળશે અને એની અંદર એ થંભ ફાટે ને એટલે નરસિંહ ઈશ્વર જ પ્રગટ થાય, એમાં બીજો કોઈ પ્રગટ ન થાય. આજ લાગે છે આ દ્વારકાધીશ પ્રગટ થયો છે.